એ મોક્ષા, જલ્દી જો, એ જીનલે રોવે છે. ચમ રોવા લે બે જણા? આલે એવું. એ હે, આ તો જો. હા, લે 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 લે, એમાં ચોરી. ચલો, જીનલ ને આપો ભાઈ, હેડો.
એ અમારા ઘરે શું લાવે છે? એ લાઇટ વાળા સસલા વાળા ભોપુ ભોપુ આયા ઘરે.
કરો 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 કરો, આમાં ઊંચું કરો, આમાં કરો, આમાં આમાં કરો, આમાં
ચલો, અમારા ઘરે શું બની રહ્યું છે?
આ બાજુ આમાં કરો, આમાં.
શું બનાવે મિસલી?
dabeli.
હા,
dabeli.
પાર્ટી હે.
પાર્ટી dabeli ની ના સસલો બસલો કોણ લાવ્યું છે આ બધું? અંકલ લાયા આ બધું? ચો હરિયો વાળું સાધન લઈને હેડ્યા હો તમે. બરોબર માવો ભરજે હો,
તમને તો વધારે ગમતું નહીં,
એટલે જ કહું બરોબર ભરજી.
વધારે તો ગમતો નહીં.
એક સાથે બબે dabeli બનાવો,
હા, શું તાણ એક એક બનાવવાની વાર ના લાગે.
સિસ્ટમેટિક. વાહ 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 વાહ. ચટણી ઘેર બનાવી?
પછી ખાલી ચટણી ઘેર જ બની.
લાઈટ ને અડવા નહીં મુકતા, તું બગાડ નાખતો બધું.
મોક્ષા હખડી લે ના.
વાહ,
dabeli માવો ઘરે બનાવ્યો?
ઓલે
હા, એવું કરવાનું
સારું બનાવો.
બદલાઈ જાય. લાઈટ આરે બંધ કર દો.
પ્રકાશ બેના હવે બેહાડ દેજો બધું લઈ.
એ ચલો મૂકી દેવાડો, બંને મૂકી દેવાડો. જમવાનો ટાઈમ થયો, ખાવાનું, ભૂખ લાગી. ચલો માછા કરું હેડો, બે જો એક જગ્યાએ. કડી માટે જોરદાર નાસ્તો તૈયાર થઈ ગયો છે. શું થયું બેટા, તીખ લાગ્યું? તીખું? હા, તા મમ્મીને ખબર જ નહીં પતિ ગોદી હે, ગોદી હે ને મમ્મી. એ મોક્ષા એમ કને જાડી.
નહીં દોડે, નહીં દોડે,
જીનલે ઢોળ્યું તું.
નહીં દોડે.
અમારે એક માણસ છે, ખીચડી ખાશી, dabeli ખાશી.
હા,
સારા વાળું
સાપુતારા નીચે સેવ લઈએ એટલે આમ હો કેટલું ઢોળી તે સેવ થોડું હાથેથી નાખે તો શેકાડી.
જો અમાર નિશાન પોચમી dabeli ખાય છે.
ચમચીથી અમે ના બનાવે.
આપણે લેવાની ડબલીઓ.
હા, ખીચડી
અને મેં બીજી લીધી.
પાંચ ચમચીથી ચાલે ના મમ્મી.
બીજી લીધી. ફાઇનલી ચાર dabeli ખાઈ ગયો છું.
એ મોક્ષા, જલ્દી જો, એ જીનલે રોવે છે. ચમ રોવા લે બે જણા? આલે એવું. એ હે, આ તો જો. હા, લે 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 લે, એમાં ચોરી. ચલો, જીનલ ને આપો ભાઈ, હેડો.
હવે લઈ લેશો પાછું.
પાછું મોકલાઈ દેવું હો. આ પાછું હાલ દેવું હો. મને પૂછું પૂછું તો કરાય. તો યુવાને રમકડો મળી ગયો છે. ચૂ ચૂ સસલાના કોણ કરડ ચૂ ચૂ બંને. આ લે સસલું, આ તો મારું ને એનું સસલું. મોક્ષાને જાડી પારાલી લા, મને મોક્ષાએ પહેરાઈ દીધું છે. ચલો હાથ લે. હા, મને તો થતું નહીં, મજા હો.
આવો આડો મારું બાબા.
ત્યારે અમે નેના હતા એટલે આવું કોઈ નતું.
આ તો હવે નાટક.
હું વારું હોય ને મોક્ષાઈ ને તારા હેરસ્ટાઈલ જેવી હેરસ્ટાઈલ કુના જેવી કહીએ.
હેરસ્ટાઈલ. ફરી ફરી આમ હરખી બે અને થોડીક પાછી આય બસ.
મજા આવે જાડી, મજા આવે લે. તાર નામ શું છે જાડી?
ચીના.
જીનલ. તાર પપ્પા નામ
ચતુબાઈ.
અને મમ્મી નામ?
ચોનો.
સોનુ. અને પપ્પાને બીજું કહે બાપુ કે બાપુ બાપુ ગોડા ને કે ગોડા કે બાપુ ગોડા
કરું બાબા.
ગોડા બાપુ.